આ સાહેબ, મારા માટે, મારા સપનાઓ માટે, મારા અરમાનો માટે, મારી જિંદગી માટે ફ્રોડ થયેલો છે.
અરે અરમાઈ મારા ભાઈ, હું તો સુસાઇડ કરવાથી શું થશે?
હું સુસાઇડ કરવાના પોઈન્ટ પર છું અત્યારે. પણ તો શું કરવું? ઘરના પણ એક્સેપ્ટ નથી કરતા, એ પણ એક્સેપ્ટ નથી કરતી.
અરે અરે ઘરના કોઈ આજ તમે યાર આદમી મર્દ માણસ થઈને ઘરના એક્સપેક્ટ ન કરતા હોય, એકલું રહેવાય.
આના માટે થઈને ઘરનો નહીં અરે પણ ક્યાં જવું આના માટે થઈને?
ત્યાં જાઓ એટલે ગમે ત્યાં રહેવાય.
પરિવાર મૂકવો.
માણસ જુનાગઢમાં બાવા થઈને રહી છે. તમે નોકરી ધંધો કરતા હોય, હટા કટા હોય તો કામ ધંધો કરતા હોય, ભણેલા ગણેલા હોય તો નોકરી કરી શકો, બિઝનેસ કરી શકો.
હું હું નોકરી કરું છું ઇન્ડિયન યુનિયનમાં. હાલમાં હું મારી જોબ ચાલુ છે.
હા, તો પછી કોઈની જરૂર ન હોય ભાઈ.
મેં માંથી પણ રિઝાઇન આપી દીધું.
હા, આપણે કાંઈ રિઝાઇન આપી છે, બીજી નોકરી કરો.
મારે કંઈ કરવું નથી. આવો ફ્રોડ તો હોય છે કે આના માટે છોકરા માટે કઈ જીવવાના કાયદા હોય કે ના હોય?
અરે પણ એ નોકરી વાળા થોડી ફ્રોડ કર્યો છે. હવે એક છોકરી આટલું કઈ જિંદગી થોડી બરબાદ કરવાની? એવી 500 મળે, સારો ધંધો કરતા હોય, પૈસા કમાતા હોય એટલે લાઈન લાગે છોકરીની.
અરે ના, તમે 100% સાચા છે એમાં પણ કઈ કઈ તો હોય ને, કઈ વ્યવસ્થા તો હોય ને યાર.
અરે એવી કઈ જેટલી એનાથી બીજી તમે ભાઈ મહિને લાખ 2 લાખ કમાતા હોય ને એટલે એનાથી હારી કુંવારી તમારી પાછળ ફરશે.
અરે એ જોતી નથી ભાઈ, કોઈ જોતું જ છે નહીં એના સિવાય તો લાઈફમાં યાર.
એટલે એવું થોડી હોય, એના સીધા સિક્કો થોડી મારે, એના સિવાય કોઈ જોતું જ નથી. જય ભીમ.
gir સોમનાથના veraval તાલુકાના દાડી ગામેથી બોલું છું,
બોલો
મહેશ રાઠોડ.
બોલો.
આપણા સમાજની એક દીકરી હતી, બરાબર? અને એના જોડે આપણે ફેસબુકમાં પેલા ફ્રેન્ડ રિક્વેસ્ટ ને પછી ફ્રેન્ડ બન્યા, પછી દલિત સમાજે.
આપણો સમાજ કોણ? તમને કોની વાત કરો છો? કોણ હતું
હું પોતે જ છું.
આપણો? પણ તમે કહો આપણો આગળ હું છોકરો હતો, છોકરી હતો, ભાઈ હતો, બાઈ હતી, કોણ?
અરે હું છોકરો છું, ફ્રોડ કર્યો છે એ છોકરી છે આપણા સમાજની, બરોબર?
આપણે સામે કોણ એમ કહું છું. શું હતું મેટર?
એ આપણા સમાજની દીકરી છે,
હા
બરોબર? એટલે એ આપણે પેલા ફેસબુકમાં ફ્રેન્ડ બન્યા, ત્યારબાદ પછી 2 મહિના પહેલા એ વેરાવળમાં આવી, veraval gir સોમનાથમાં અહીં આપણે એને એક્સેપ્ટ કરી, એનો બધો ખર્ચો ઉઠાવ્યો.
હા. હમ હમ
અત્યાર સુધી આપણે એના ભેગા રહ્યા, બરોબર?
હમ
આપણે એને મેરેજનું કીધું હતું, આપણે જોડે મેરેજ નથી કર્યા, પણ જસ્ટ એ આપણે એમ કીધું હતું કે આ ટાઈમ આવશે ત્યારે આપણે મેરેજ કરી લઈશું, બરોબર?
હમ
તો આપણે વિશ્વાસ હતો એના ઉપર.
હમ હમ.
અત્યારે હું મારા ફેમિલીનો પણ નથી ગયો, એ પણ મને એક્સેપ્ટ નથી કરતી. એટલે હું સુસાઇડનો એક વીડિયો બનાવું હું છોકરાઓ માટે કોઈ કાયદા હોય સાહેબ, આવું કંઈ ખરું કે આપણે જીવવું હોય તો અમારે કેમ જીવવાનું?
એટલે તમે મેં એમ નહીં, પેલા મને સાંભળો તો ખરી ભાઈ.
હા હા,
તમે મેરિડ છો?
ના, હું અનમેરિડ છું. એ મેરિડ હતી, એના 2 ઘર થયેલા છે.
હા, તો પણ એમને શું તમારે બેને પ્રેમ હતો?
હા, ફેસબુકની અંદર અમે બે પેલા ફ્રેન્ડમાં આવ્યા.
રૂબરૂ મળ્યા હતા કે ખાલી ફેસબુકમાં જ વાતો કરતા હતા?
અરે ના, 2 મહિના સુધી ભેગા રહ્યા, શારીરિક સંબંધ પણ બધા બનાવી લીધા, હસબન્ડ એન્ડ વાઈફની જેમ જ રહેતા, બરોબર?
હા, એટલે આ 2 મહિના ક્યાં ભાગી ગયા હતા તમે કે ગામમાં જ હતા?
પછી એની કોઈ એને ફ્રેન્ડ મળી ને ના કઈ ભાઈ કરો તો એ veraval મારા માટે આવી હતી અહીંયા, બધું મૂકીને veraval, હા, મારા માટે રહેવા.
તમારી સાથે રહેવા આવી હતી?
એના 18-18 વર્ષના છોકરાઓને પણ મેં આપ્યા છે.
એટલે કોના 18 વર્ષના છોકરા?
એ મારી વાઈફ હતી ને એના.
કોની? તમારી વાઈફ ક્યાં હતી? લગ્ન ક્યાં થયા તમારા?
હા, ના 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 ના, લગ્ન નતો થયા. મતલબ આમ જેવું કે મારે એને લગ્ન,
એમ કોઈ બીજાની વાઈફ હતી તમારી સાથે ઓલા લિવિંગમાં હતી, રિલેશનમાં, એ તો એને બીજા બીજા એના છોકરા છે, હસબન્ડ હશે ને એનો તો
હા બસ આ લિવિંગમાં એવું જ કહો ને. હા, લિવિંગમાં. હા, ના, એના ડિવોર્સ બધા થયેલા છે.
ડિવોર્સ થઈ ગયા છે અને 18 વર્ષના છોકરા છે એના.
હા હા, બધા ડિવોર્સ થઈ. હા હા, 18 વર્ષ 24 વર્ષની દીકરી ભણે છે. તેમના પણ મેરેજ થયેલા છે તે છતાં પણ.
તો પણ તમને કુંવારા નથી કોઈ? કુંવારું કોઈ નથી મળતું તમને?
અરે અરે મારો સાહેબ, મને આઈડિયા જ નહોતા. ફેસબુકમાં તો આપણે વાતો કરતા હોય, પછી અહીંયા આવીને
પણ આવડી મોટી 24, તમે કહો 18-24 વર્ષના એના છોકરા હોય તો એ બાઈ તો મોટી બાઈ કહેવાય, બરોબર? 40 50 40
ના ના ના, સ્માર્ટ જ દેખાય છે એ, એટલે જ હું ફ્રોડમાં આવ્યો.
35 40 40 વર્ષની, 45 કેટલા વર્ષની?
હું સ્માર્ટ જ. હું તમને ફોટા વોટ્સએપ કરીશ. એ બધું છે ને એ સ્માર્ટ જ દેખાય છે, એટલે જ હું છે ને આના લોભમાં આવ્યો હોય અમને.
હા હા, તો પણ હવે લોભમાં આવ્યા તો એનું કારણ તમને ના પાડે છે અત્યારે મેરેજ કરવાની, કે એને મેરેજ નહીં કરવું, એમણે રહેવું છે?
હા હા, ના ના ના, એ કે મારે તારે હારે રહેવું જ છે ને. અત્યારે હું મારા ફેમિલી, મારા પરિવારના, મારા આખા ખાનદાનને મૂકીને.
તો કારણ શું? પણ કારણ શું? તમે એવું શું કર્યું તમારે રહેવાની ના પાડે?
કાંઈ નહીં, કાંઈ નહીં.
એમણે કોઈ ના પાડે?
અરે સાહેબ, કસમ ખાઈને કહું છું, હું પણ એક જિમ્મેદાર નાગરિક છું ને આપણા સમાજના કાયમીના કાર્યક્રમોમાં હું પણ ઉપસ્થિત ગમે એમાં રહું છું, બરોબર? હું કોઈ ફ્રોડ માણસ નથી હું.
હવે આમાં ભાઈ પ્રશ્ન એવો છે, તમારો બેનો વ્યક્તિગત પ્રશ્ન છે, બરાબર? તમે એવું લાગે આમાં ગુનો બનતો તો મને કાંઈ ખબર નથી.
હા હા, આમ છોકરાઓની કઈ વ્યવસ્થામાં મને બીજું તમારા થ્રુ બીજી કોઈ અપેક્ષા નથી હોતી.
અરે મારી વાત તો સાંભળો, પણ તમે સાંભળવા સમજવા ફોન કર્યો હોય સલાહ લેવા તો સાંભળો.
હા હા
તમે કોઈ ત્યાં સ્થાનિક કોઈ વકીલ હોય, veraval માં છો ને તમે?
હા હા હા, veraval માં.
ક્યાં છો અત્યારે? હા, એવો કોઈ વકીલને મળો કે ભાઈ મારી સાથે આવું થયું છે, તો વકીલ તમને સલાહ સૂચન જે કંઈ અરજી લખાવે એ અરજી લખી તમે police સ્ટેશનમાં કે મહિલા police સ્ટેશનમાં કોઈ પણ જગ્યાએ આપો, એટલે police એને બોલાવશે.
હા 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 હા
બોલાવે એટલે તમારે બેને ચર્ચા police ને કહે છે ભાઈ અમારું કંઈક સમાધાન કરાવો, આનો કંઈક રસ્તો કાઢો, એટલે police એનો કંઈક રસ્તો કાઢશે કે આમાં ગુનો બને છે કે નહીં પછીનો વિષય છે.
હા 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 સાહેબ, મારા માટે, મારા સપનાઓ માટે, મારા અરમાનો માટે, મારી જિંદગી માટે ફ્રોડ થયેલો છે.
અરે અરમાઈ મારા ભાઈ મોટો સુસાઇડ કરવાથી શું થશે?
હું સુસાઇડ કરવાના પોઈન્ટ પર છું અત્યારે. પણ તો શું કરવું? ઘરના પણ એક્સેપ્ટ નથી કરતા, એ પણ એક્સેપ્ટ નથી કરતી.
અરે અરે ઘરના કોઈ તમે યાર આદમી મર્દ માણસ થઈને ઘરના એક્સપેક્ટ ન કરતા હોય, એકલું રહેવાય.
આના માટે થઈને ઘરનો નહીં મૂકતા. અરે પણ ક્યાં જવું આના માટે થઈને?
ત્યાં જાઓ એટલે ગમે ત્યાં રહેવાનું.
પરિવાર કેટલું?
માણસ જુનાગઢમાં બાવા થઈને રહી છે. તમે નોકરી ધંધો કરતા હોય, હટા કટ્ટા હોય તો કામ ધંધો કરતા હોય, ભણેલા ગણેલા હોય તો નોકરી કરી શકો, બિઝનેસ કરી શકો.
હું ઇન્ડિયન ના, હું નોકરી કરું છું ઇન્ડિયન યુનિયનમાં. હાલમાં હું મારી જોબ ચાલુ છે.
હા, તો પછી કોઈની જરૂર ન હોય ભાઈ.
મેં માંથી પણ રિઝાઇન આપી દીધું.
હા, આપણે કાંઈ રિઝાઇન આપી છે, બીજી નોકરી કરો.
મારે કંઈ કરવું નથી. આવો.
આવો ફ્રોડ તો હોય સાહેબ કે આના માટે છોકરા માટે કઈ જીવવાના કાયદા હોય કે ના હોય?
અરે પણ એ નોકરીવાળા થોડી ફ્રોડ કર્યો છે. હવે એક છોકરી આટલું કઈ જિંદગી થોડી બરબાદ કરવાની, એવી 500 મળે, સારો ધંધો કરતા હોય, પૈસા કમાતા હોય એટલે લાઈન લાગે છોકરીની.
અરે ના, તમે 100% સાચા છે એમાં, પણ કંઈક કંઈક તો હોય ને, કઈ વ્યવસ્થા તો હોય ને યાર.
અરે એવી કંઈક એટલી એનાથી બીજી તમે ભાઈ મહિને લાખ 2 લાખ કમાતા હોય ને એટલે એનાથી હારી કુંવારી તમારી પાછળ પડશે.
અરે એ જોતી નથી ભાઈ, કોઈ જોતું જ છે નહીં એના સિવાય તો લાઈફમાં યાર,
એટલે એવું થોડી હોય, એના સીધા સિક્કો થોડી મારે, એના સિવાય કોઈ જોતું જ નથી.
એના સિવાય લાઈફમાં કોઈ જોતું જ નથી.
તમે પણ આમાંથી એટલે જ કહું છો, તમે બે ચાર કોઈ પેલા તમે ઓલા વકીલને મળી લો સૌથી પહેલા, પછી ઓશો રજનીશને, બાબા સાહેબને, બુદ્ધને, જે સારા કોઈ જ્ઞાન સારા આપતા હોય એવા સંતો મંતોને કોઈ વાણી વાણી કે પુસ્તકો પુસ્તકો વાંચો, એટલે આ બધું મગજમાંથી તમારે છે ને જે કચરો એ નીકળી જશે.
હા હા,
હું તમારી ભાવના સમજુ છું કે ભાઈ તમારી સાથે એવા રિલેશનમાં રહ્યા, પ્રેમમાં રહ્યા, તમને આ ફ્રોડ કર્યો કે આઘાત તમને લાગ્યો છે કે હું તમારો પક્ષ સાંભળું છું, એને મેં હજી સાંભળી નથી.
મોટો ફ્રોડ ગયો, મોટો ફ્રોડ ગયો. મારો પરિવાર અત્યારે મને એક્સેપ્ટ નથી કરતો. એ એમ જ કહે છે કે તે કર્યું તું ભોગવ, તે કર્યું ને તું ભોગવ.
હા, મને એના નંબર આપો તો હું તમારા બચાવમાં કે શું છે શું ને હું એકવાર એની સાથે વાત કરી લઉં.
અત્યારે એ કે મારા તારું કામ જ નથી.
અને આવું કોઈ પગલું ન ભરતા, તમે લીગલી જ ચાલો, તમારે વીડિયો મૂકો.
હા, તમે હું સુસાઈડ કરી લઈ જાય મારાથી જોવાતું જ છે નહીં.
એટલે ભાઈ વીર સુસાઇડ કરવાથી કાંઈ ન થાય. શું થશે સુસાઇડ કરવાથી?
મારી લાઈફમાં મને કઈ બીજું દેખાતું જ નથી, રાતના નીંદર નથી આવી, લવ કરવું નથી ભાવતું મેં લાઈફમાં એટલે.
પણ એમને સુસાઇડ કરવાથી શું થશે? તમે મારી વાત સાંભળો ભાઈ, સુસાઇડ કરો તમે કરી લીધું, હાલો ગયા, એટલે 2 દિવસ તમારા પરિવારને ઘરના રોશે, બરોબર? પછી શું થશે?
અરે પણ મારા આત્માને તો શાંતિ થઈ જશે, પણ મારા આત્માને તો શાંતિ થઈ જશે ને.
તમારી પાસે કોઈ મરી ન જાય ભાઈ, સાંભળજો. કોઈ કાંઈ શાંતિ, કોને શાંતિ મળી? જેટલા લોકોને શાંતિ મળી હોય એનું નામ આપો. પણ મારા ભાઈ મારી વાત સાંભળો, અત્યાર સુધી કોઈને શાંતિ મળી હોય એવો એક માણસનું નામ આપો.
ભારતના સંવિધાનમાં કોઈ એવું બંધારણ લખેલું નથી કે છોકરાઓ માટે તો હોય. એટલે એવું નહીં, ભારતના સંવિધાનમાં
કોઈને શાંતિ મળતી નથી. આ જીવન આપણે આપણું બહુમૂલ્ય આપણું જીવન છે, એકવાર મળ્યું છે તો આને સારીથી માણો, જીવો, બરોબર? આ જીવન પાછું મળવાનું નથી.
સાહેબ હું બહુ જીતો એના માટે બહુ જીતો, ફેમિલી માટે, પરિવાર માટે, દોસ્તાર બેકગ્રાઉન્ડ માટે.
પણ એના માટે થોડી તમે જન્મ્યા છો.
કોઈ અત્યારે મારો એક મને કોઈ એક્સેપ્ટ જ નથી કરતો.
હવે એ કોકની પત્ની હતી, છૂટાછેડા લીધા ને એના બાળકો છે, એને કંઈક વિચાર્યું હશે કે ભાઈ તમારી સાથે જિંદગી નહીં હાલે તો ના પાડ્યું હશે એને.
મને કોઈ અરે ના, કઈ નહીં, બધા મહિના માટે એને કીધું કે
પણ તમે police સ્ટેશન તો પહેલા અરજી આપો ભાઈ, તમે પેલા એડવોકેટને મળો તો ખરી, પછી 5 દી પછી કરજો જે તમારે કરવું હોય. 5 દિવસમાં શું બગડી જાય?
એ ભલે ભલે.
બરોબર? તમે એક વકીલને મળી લ્યો, કોઈ વકીલ મળશે તો હું તમને નંબર મોકલું છું, પહેલાં એની સલાહ લઈ લ્યો, police સ્ટેશનમાં અરજી કરો, એકવાર એને રૂબરૂ બોલાવો અને એને કહી દો ભાઈ જો આવું પછી હું પગલું ભરીશ, પછી કહેતી નહીં ભાઈ તારી ઉપર ફરિયાદ થશે, તારા કારણે તે મને વાયદા કર્યા, આ કર્યા.
હા, પણ એમને એમ સંવિધાનમાં ક્યાંક તો એવું લખેલું હોય છે ને કે મને મારા પરિવારથી, મારા ફેમિલી, મારા મિત્રથી, બધાથી દૂર કરીને એ લોકો અત્યારે એ લોકોના હાથો ઉપર તો લીધા.
તમારા બેયને જે પ્રશ્ન હોય, એટલે ભાઈ મરવાથી કાંઈ નહીં થાય. તમે, હું તમને કહું છું, તમે શું, એટલે ભાઈ હું તમને એમ કહું છું, તમે 2-5 દી ખમાવો, બરાબર? સારા લોકોની સંગતમાં આવો, તમારા મિત્રો હોય એની સલાહ સૂચન લ્યો, સારું જમો, સારી ઊંઘ કરો, બરાબર? એટલે બધું ધીમે ધીમે બધું થઈ જશે.
કંઈ નથી થતું, કંઈ નથી થતું અત્યારે, બધું વેલ થઈ ગયું, બધું પૂરું થઈ જ ગયું.
તો મને હું કામ ફોન કરો ભાઈ? તમારે જે નિર્ણય લેવો, મને હું કામ ફોન કરો તમે?
આ તમારું માર્ગદર્શન હું કે તમને.
આ તો માર્ગદર્શન આપું એ તો તમે લેતા નથી ભાઈ.
હાલો, તમે કયો એમ.
જો તમને ભાઈ, હું તમને એવું કહું છું, તમે શું ધંધો કરો છો?
હું ઇન્ડિયન રેલવેમાં નોકરી કરું.
અરે નોકરી એટલે શેની નોકરી કરો છો?
હાલમાં હું અહીંયા કોન્ટ્રાક્ટ બેંકમાં છું, બરોબર.
કેટલું ભણ્યા છો તમે?
મારો હું 12 ભણેલો છું.
12 પાસ છો, એટલે તમારે 20-25 હજાર તો પગાર હશે.
હા, 16,000 રૂપિયા પગાર છે અત્યારે. પીએફ કપાતા આપણી
16,000નું શું આવે યાર?
14,000 રૂપિયા આપણા ફાઇન મારે, બરોબર.
અરે તમે દીવ હોટલમાં વેચો તો ત્યાં 25-30 હજાર તો ત્યાં હોટલમાં પગાર આપતા હશે.
અરે ના સાહેબ, એ જશું તો છે આપણા ફેમિલી યારે અહીંયા જોઈનિંગ હોય એમાં પીએફના ને લીવના ને અમુક ઘણા બધા ફંડો આવતા હોય ને, તો આપણે અહીંયા.
ભાઈ વાત 16,000માં તમારે એકલાનો મહિને ખર્ચો નીકળે, વધારે કાંઈ થાય નહીં. પણ સારો ધંધો બિઝનેસ કરો, બરાબર? નોકરી તમારી ચાલુ રાખો, કે બીજો જે કંઈ વધારે પગાર હોય એમાં આગળ વધી શકો. 12 પાસ પછીનો ઘણા બધા ટેકનિકલ ઘણા બધા ધંધા આવે છે, એ તમે કરી શકો છો. પણ હું એક વકીલનો તમને નંબર હમણાં ગોતીને આપું છું, એ વકીલને ફોન કરો, મળો, સલાહ લ્યો, એની શાંતિથી સલાહ લ્યો. 5 જણા બીજા કોઈકની વડીલો હોય સલાહ લ્યો.
સાહેબ, આમાં એવું હે.
કોઈ ઉતાવળ ન કરો. હું તમને શું કહું છું ભાઈ, ઉતાવળ કરવાથી તમારું નુકસાન છે એટલું યાદ રાખજો.
હા હા હા,
તમારા મરી જવાથી તમારા પરિવારને નુકસાન નથી, નથી ઓલી બાઈને નુકસાન છે, કોઈને, તમને એકને જ નુકસાન થવાનું છે.
ના, એ તો 100%ની વાત છે સાહેબ તમારી.
તો તમે, હું તમારે જો ઓલું પિક્ચર જોવું હોય તો ઓલું કંઈક પિક્ચર આવ્યું હતું, એમાં તો એ છોકરી મંડપમાંથી ભાગી ગઈ હતી અને એ છોકરો ઓલો રાજકુમાર રાવ કરીને હીરો હતો, ઠુકરા કે મેરા પ્યાર તું ઇમ્તિહાન દેખેગી એવું કંઈક ગીત આવે છે ને, તો પછી એ મોટો ભણી ગણીને એ છોકરો પોતે ઇન્કમ ટેક્સનો ઓફિસર બન્યો અને એ જ ઓલી આઈએસ બની ગઈ, એની ત્યાં રેડ પાડી.
હમ હા હા હા
એટલે આપણે એવું નથી કરવું, પણ કહેવાનો મતલબ તમે એ લેવલે પહોંચી જાઓ, સમજાણું?
હા હા
આગળ વધો.
હા,
તમે અત્યારે પણ ભણી શકો છો કે તમે જોબ કરી કે બિઝનેસ કરી શકો છો, તો તમે આગળ વધી જાઓ તો એનો પસ્તાવો થવો જોઈએ, બરોબર? અને તમને જો 2 મહિના 6 મહિના એવું થશે, પછી ઓટોમેટિક તમને મગજમાંથી બધું નીકળી જશે, તમને ધંધો દેખાશે, સારી જગ્યા પર ફરવા જવાનું, ખાવા પીવાનું, યશ કરવાનું,
100% તમારી સાચી વાત છે સાહેબ, પણ એક વસ્તુ ને આપણે એક વસ્તુ એવું છે કે
બધું ધીમે ધીમે નીકળી જાય ભાઈ. સમય લાગે, સમય લાગે, જેટલું એને યાદ કરશો તો યાદ આવશે. બીજી જગ્યાએ મન લગાવો, બરોબર? સારું ખાવ પીવો, હરો ફરો. થોડાક દિવસ દિવાળીનો સમય છે તો કંઈક ફરવા વ્યા જાઓ, બૌદ્ધ વિહારે જાઓ, બાબા સાહેબના સ્થળો છે, બરોબર?
હમ હા હા,
ગોવા જઈ આવો, આમ મુંબઈ જઈ આવો, થોડોક આંટો મારી આવો ને યાદ નહીં આવે.
તો સાહેબ એવું નહીં, મતલબ આપણે એક એવું છે કે ભાઈ
એટલે ભાઈ એવું દુનિયામાં કોઈના માટે કોઈ વસ્તુ કઈ છે જ નહીં, એ તો આપણે એવું મનમાં પકડીને બેઠા છીએ.
હમ હમ.
જેના પતિ ગુજરી જાય છે કોઈની માય પાછળ કોઈ સતી થઈ જાય છે કોઈ મહિલા?
ના ના ના, એ તો થતું જ નથી.
હાલો, બાબા સાહેબ જેવા બાબા સાહેબ સમાજ માટે આટલું કરી ગયા, બાબા સાહેબ પાસે કેટલા લોકોએ જીવ દઈ દીધા.
તો એ નહીં.
તો બાબા સાહેબનું જે મિશન છે એ જીવતા રહીને મિશન માટે કામ કરવાનું છે. જીવ દેવાથી કે બાબા સાહેબનું મિશન નહીં પૂરું થાય.
હા હા, Okay okay okay.
તો બહુમૂલ્ય તમને
પણ આને પણ કાયદાઓની ભાન થવી જોઈએ. કોઈ માટે ફ્રોડ કરતા પેલા એને 100% 1 લાખ વાર વિચારવું પડે.
પણ એના માટે હું તમને, તમારી પાસે કોઈ એવા મેસેજ હોય, કોઈ પુરાવા હોય, તમને વાયદા,
બધા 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 પુરાવા એના ભાઈના રેકોર્ડિંગ મારી હારે પડ્યા છે.
મને પહેલાં સાંભળી લ્યો ભાઈ, તમારી પાસે એવા કોઈ એવિડન્સ હોય, પુરાવા હોય, રેકોર્ડિંગ હોય કે મેસેજ હોય, તમને જે વાયદા કર્યા હોય, બરોબર, કે તારી સાથે, એટલે ભાઈ સાંભળો ને યાર, તમારા માટે બોલું બધું બધું બધું, હું બધું બધું, હું તમને ટેકનિકલી વાત કરું, તમારી પાસે જે એવિડન્સ હોય, લેખિત મૌખિત, રેકોર્ડિંગ હોય, વિડીયો હોય, એ બધું લઈને વકીલ પાસે તમે જાઓ, વકીલ તમને એક અરજી લખી દે, પછી એમાં તમારે જે લખવું હોય, ભાઈ આની હારે મારે મારી સાથે અન્યાય કર્યો, અત્યાચાર કર્યો છે, આ છોકરી મને વાયદા કર્યા હવે કરતી નથી, મને મરવાના વિચાર આવે છે, હું બરોબર, હું મારી સાથે મેરેજ નહીં કરે, મને અપનાવશે તો હું ગુજરી જઈશ, બરોબર, આત્મવિલોપન કરી, જે કાંઈ તમે તમારે જે એમાં લખવું હોય, તમે જે કરવાના છો એવું લખો, એટલે પોલીસ એમાં તાત્કાલિક એક્શન લેશે, એને બોલાવશે, જો એમાં કોઈ ગુના બનતા હશે તો કરાવશે, બરોબર.
હા હા, બધું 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 છે. હમ. હા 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 હા.
અને 99% તો કંઈક એમાં ગુના બનતા જ હોય, કોઈ પણ વ્યક્તિ કોઈના લીધે, બરાબર,
એના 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 મારી વાત સાંભળો સાહેબ, એક તમારી.
એને તમને સાંભળો મને, હું ટેકનિકલ વાત હું પછી ભૂલી જાય.
હા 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 હા
કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિને મરવા મજબૂર કરે છે તો એની પર ગુનો દાખલ થાય,
હા, એ 100%.
બરોબર. પછી આ છોકરીને પ્રેમની લગ્નની જે કંઈ બાબત છે, લોભ લાલચ ફ્રોડ ને જે કાંઈ છે એ ટેકનિકલ છે કે બધા કાયદા મહિલા બાજુ બોલે છે, પણ એ તમે વકીલ પાસે જાશો, ફેમિલી જે કંઈ લડતા હોય કે આપણે, હું ફેમિલીનું કંઈ કામ કરતો નથી, હું ક્રિમિનલને આ જે કંઈ છે, એટલે ફેમિલીનું જે કાંઈ કામ કરતો હોય એની પાસે તમે જાશો એટલે ટેકનિકલ તમને કઈ કલમ લાગે શું છે એ બધું વ્યવસ્થિત લખાણ કરી તમને police સ્ટેશને એક અરજી કરવાની, એટલે police એને બોલાવશે, થોડીક રાહ જોવો અઠવાડિયું, બરાબર.
હા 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 હમ હમ હમ. હા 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 હા.
જે પણ police સ્ટેશન એ વકીલ જાય.
હવે હું તમને શું કહું ખબર?
હા
તેના ભાઈ જોડે આપણે વાત થઈ હતી.
હા,
તેના ભાઈએ કીધું કે તારો 11મો નંબર છે. આના પહેલા તો 11 માણસ આવે એ ફ્રોડ કર્યા છે આવા.
તો
એનું રેકોર્ડિંગ મારી આવે છે, બરોબર, એના ભાઈનું.
મને હું તમને શું કહું છું ભાઈ, 11માં 12 થશે 13 થશે, બરોબર.
હમ હમ
એને કદાચ એવું હોય કે મારા છોકરા મોટા થઈ ગયા તો હું અત્યારે કામ ચલાવું, મારે જેટલી જરૂરિયાત છે એટલો હું સંબંધ રાખું, કદાચ એવું હોય, બરોબર.
હમ.
અને તમે એમાં વધારે રૂપાળી છે, તમે એમાં રૂપ જોઈને મોહી ગયા હોય.
હા હા, 100% એવું જ છે.
હા હા, રૂપ તો ભાઈ 2 દિવસ છે, બરોબર.
હમ
હા, એ જવાની હોય 20 વર્ષ 25 વર્ષ હોય, પછી બુઢાપો આવી જાય, તો જાજી જવાની ન હાલે.
હમ હમ.
હા, એટલે વ્યક્તિ હંમેશા એના સંસ્કાર જોવાના, એનું કિરદાર જોવાનું, એ કેવું આપણે હારે ફ્રેન્ડશીપ રાખે છે, કેવી રીતે આપણે એને ઘડપણમાં પણ સાચવી શકે છે, એવું જોઈને પછી કોઈની હારે લગ્નનો વાયદો કરવાનો.
હમ હમ હમ
બાકી લગ્નનો વાયદો જેની તેની હારે લગ્ન કરશો તો આખી જિંદગી પસ્તાવો રહેશે.
હમ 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 હમ
તો સારું કહેવાય ને, તમને આ લગ્ન કર્યા, લગ્ન નથી કર્યા, તમને પહેલાં કહી દીધું, ના પાડી દીધું ને કદાચ લગ્ન કર્યા હોત તો શું કરત તમે?
હમ.
તો તમે તો બચી ગયા ને.
હા, એ તો 100 ટકાની વાત છે.
હા, એક બાજુ એવું વિચારો ને કે તમે બચી ગયા,
હમ હમ હમ.
બરોબર? તો તમે
આપણે સાહેબ, આપણે એક કામ એવું છે આપણું, તમને થોડી તમારી વાત આપું કે આને કાયદાની ભાન થવી જોઈએ કે ભાઈ કોઈ સંવિધાનમાં કોઈ એવો કાયદો લખેલો હોય.
જો હું તમને કાયદાથી મારે જે કાંઈ હું તમને મદદ થતી હશે હું કરાવીશ, વકીલને હું નંબર ગોતીને તમને આપીશ અને એને કરી police સ્ટેશનમાં ભલામણ કરાવીશ.
100%.
જે કાંઈ કાયદાકીય રીતે નિયમ મુજબ જે કાંઈ થતું હશે એ બધું આપણે કરશું.
Okay okay
પણ તમે મરવા મારવાના કોઈ અત્યારે મગજમાંથી વિચારો કાઢી નાખો.
okay okay okay.
તમને police સ્ટેશન આવશે, જે કાંઈ કદાચ ફરિયાદ દાખલ થશે તો તમને, અને પછી ફરિયાદ દાખલ થઈ તો તમને ન્યાય મળશે કોર્ટમાં.
હમ. Okay okay okay. એ સાહેબ આપણી માથે 376 કરી શકે?
પછી તમે થોડી કરી શકે,
આપણી મેરેજના ફૂલ વિટનેસ છે. આપણે પ્રેમથી રહેતા હતા, એક ફેમિલીમાં રહેતા હતા, મકાનો ભાડે રાખ્યા છે.
પણ તમે તો લગ્ન કરવા માટે તો તમે તૈયાર છો ને, તમે ક્યાં ના પાડો છો?
હા, હું તો ના જ નથી પાડતો ને, 100%.
પણ જો મને એક વસ્તુ અત્યારે મગજમાં આવે છે, એ તમારી પર 376 કરવાના હોય ને એટલે તમે એની પર ફરિયાદ કરો ને એવું નથી ને કાંઈ ભાઈ?
હા હા. નહીં, ના ના ના, એવું કંઈ નથી. આપણે તેને એક્સેપ્ટ જ કરવાનો છે.
હા, એટલે પછી આમાં ક્યાંક લોચામાં બીજે ન ફસાઈ જતા તમે.
ના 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 સાહેબ, એવું કંઈ છે જ નહીં. આપણે એને એક્સેપ્ટ અત્યારે આવે તો અત્યારે પણ આપણે એને એક્સેપ્ટ કરવાના છે.
એટલે મને ઉલટું ન ઓલામાં ચડાવતા કે મને તમે છોકરીનો નંબર વોટ્સએપ કરો, બરોબર?
ના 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 સાહેબ, એવું કંઈ છે જ નહીં, એવું કંઈ છે જ નહીં. હા હા
હું છોકરી હારે, મહિલા હારે વાત કરું છું અને વકીલનો નંબર તમને મોકલાવું ગોતી કોકની પાસે.
હા હા.
હા, પછી મરવા મારવાને કાંઈ વિચાર ન કરતા ભાઈ, કાયદાકીય રીતે હાલો અને બહુમૂલ્ય જીવન છે તો આને જીવીને બતાવો તાકાતથી.
એ સાહેબ, આ જ નંબર તમારો વોટ્સએપ છે ને સાહેબ? એ okay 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 sir, okay.